હું વિચારે છે, કામ નથી બાકી નથી કરવું તારે?
તમારે છે ને કરવું હોય તો કરો, ન તો કાંઈ નહીં. હું તો આ લેવ તમારું આ આલે, મારે નથી કરવું. હું હવારની આ કરવા લાગી ત્યારે માંડ એટલું પૂરું થયું. હમણાં 8 વાગવા આવ્યા.
પણ એમને થોડુંક છે એ તો પૂરું કરતો જાય ને પાછળ.
મારે થોડું પણ નથી કરવું ને વધારે પણ નથી કરવું.
હજી આટલું જ છે, જાજુ નથી.
પણ એટલું પણ નથી કરવું. મારો હિસાબ તમે આપી દો ને એટલે હું હાલતી થઈ જાઉં અહીંયા.
હવાર હવાર જાઓ.
હવારે એવા કામ કરવા બોલાવે ને પૈસા નથી દેતા, મફતનું કામ કરાવતા હોય. કોઈ બાપો નથી મફતનું કરી આપતા, ખબર છે?
નીકળની એક આગળ કાંઈ નહીં મળે.
આપવું છે કે નહીં પૈસા? 300 રૂપિયા.
હમણાં આપું, જા.
300 રૂપિયા આપો.
આપી દે, આપી દે, આપી દે. શાંતિ શાંતિ શાંતિ.
હું થાકી ગઈ નહીં જોઈ કામ કરી કરીને.
પણ ક્યાં આમાં થાકી ગયા?
આ જો ને,
આમ તો આ કે એટલું કામ બાકી હતું એમ કે એટલું કામ બાકી તું હજી લોહી પીશો મારું.
મારો હિસાબ તમે 300 રૂપિયા આપી દેવો ને.
ખાલી 300 ને આખો દીના?
400.
એટલા બધા નો હોય? આ કામ હજુ બધું ઘણું બાકી જ છે જો મારું, સમજો એટલે કેટલું કામ બાકી ને તું હજી આમ તેમ કરે.
એ તમારે જોવાનું હોય, મારે નથી જોવું.
હાથમાં જ લઈ લેવું પડે મારું બધું. રેવા દે તું.
અહીંયા મગજમારી કરો છો તો.
મગજ મારી કરવી જ પડે ને મારે.
આ બાકી ને તે બાકી.
નીકળ જાઓ, થઈ જાય, થઈ જાઓ સવારે.
400 રૂપિયા મને સાંજે ફોન કરીને આપી દેજો, ન તો વારો કાઢી નાખા.
હા, વાંધો નહીં, જાઓ નીકળો. એ કાંઈ નથી કરવું, નીકળો ને આમ સાનમું ના કાગડે થપ્પડ પડી જાય.
કામ કરાવવું અને થપ્પડ મારવું, બોલો. એને કઈ શરમ નથી આવતી હોય? એવા માણસને ત્યાં કામ કરવા જવાય જ નહીં.
એવું કામ કામ કરો આવી.
એવા માણસને ત્યાં કોઈ દી કામ કરવા જવાય જ નહીં. આવ ચીકણી ના હોય એને ત્યાં, આવ ચીકણી ના હોય ને એને ત્યાં કોઈ દી કામ કરવા જવાય જ નહીં. બોલો, કામ કરાવી લે, ગરજ પતી ગઈ એટલે તમે કોણ, હું કોણ?
પૂરું ને બધું.
પછી પૈસા દેવામાં તો એવી ભી પડે, એવી ભી પડે ને જાણે કેમ હમણાં તમે ગણો.
હું ગણું?
તેલ, મસાલો, હળદર, મીઠું, ચોખા, દાળ, બધું ટોટલીની વસ્તુ. હું ભાવ કેવો છે, ભાવ તમને ખબર પડે?
કેવો ભાવ છે?
તમારે 400 રૂપિયા દેવાનું એ બી તાણ પડે, બોલો.
તે પડે જ ને, મફત થાય?
હે, મફતના
એમને તમે કઈ મફત કામ નથી આવ્યા?
ને અમે કાંઈ મફતના પણ એમ કામ નથી કરતા. અમે બી ત્યાં, અમે આખો દી ત્યાં અમારું શરીર તો દુખે છતાં બી કામ કરીએ, એમને એમ નથી કરતા.
એમ એમ.
હા, ને પૈસા દેવામાં ભી પડે છે. મોંઘવારી કેવી મોંઘવારી એ પેલા જુઓ અહીંયા.